નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યની અંદર એક પછી એક શાળાઓની અંદર બેદરકારીના કિસ્સાઓ સામે આવતા જાય છે. વડોદરામાં બોટની દુર્ઘટના હોય કે પછી ઘણી બધી એવી ઘટનાઓ બની રહી છે કે જેમાં શાળાની બેદરકારીઓ સામે આવી રહી છે. શાળા દરમિયાન શાળાકીય પ્રવૃત્તિઓ ઉપરાંત વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જવા, પર્યટનમાં લઈ જવા, એના કારણે ઘણા બધા પ્રશ્નો અને વિદ્યાર્થીઓના જીવનું જોખમ તો રહેલું જ છે અને એ છતાં શિક્ષકો અને શાળા સંચાલકો આ પ્રકારનું જોખમી પ્રવૃત્તિઓ શા માટે કરી રહ્યા છે તે સમજ નથી પડતી. ત્યારે વલસાડના ધરમપુરમાંથી આજે એક એવી ઘટના સામે આવી છે જેના કારણે વલસાડ જિલ્લાના ધરમપુર પાસે આવેલી સ્કૂલમાં પ્રવાસ દરમિયાન શાળાની બસમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. સદનસીબે આ બસની અંદર જ્યારે આગ લાગી ત્યારે તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો બસની બહાર હતા, એના કારણે જાનહાનિ થતાં અટકી ગઈ છે. પરંતુ આ તો એક કોઈ ઇન્સિડન્સ છે કે વિદ્યાર્થીઓ અને શિક્ષકો બહાર હતા એટલે બચી ગયા. મારી તો ખાસ સરકારને અપીલ છે અને શિક્ષણ મંત્રીને પણ ખાસ અપીલ છે કે સાહેબ, બંધ કરાવો આ સ્કૂલની અંદરથી પ્રવાસમાં નાના નાના ભૂલકાઓને લઈ જવાનું. શાળાવાળાઓને શું જરૂર છે? તમે વિદ્યાર્થીઓને એમની શિક્ષણ પ્રવૃત્તિઓ કરાવો, બાકી આવી રીતે પ્રવાસમાં લઈ જાય કે પર્યટનમાં લઈ જાય અને શિક્ષણ સિવાયની ઇતર પ્રવૃત્તિઓની અંદર વિદ્યાર્થીઓને લઈ જવા. હમણાં થોડા સમય પહેલાં એક મોડલ સ્કૂલ જાંબુઘોડા પાસેની કે એના વિદ્યાર્થીઓને પિકઅપની અંદર, ડાલાની અંદર ભરી અને ગોધરા સ્પોર્ટ ઓથોરિટીની અંદર સ્પોર્ટ એક્ટિવિટી માટે લઈ જવામાં આવી રહ્યા હતા. આ પિકઅપ ડાલું કદાચ એને વચ્ચે કોઈ દુર્ઘટના સર્જાઈ હોય તો કેટલાય માતા પિતાના નાના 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 ભૂલકાઓ એ પોતાનો જીવ ગુમાવી બેઠા હોત અને માતા પિતા પોતાના લાડકવાયા ગુમાવી બેઠા હોત. તો શાળાઓ શા માટે આવી બેદરકારી કરે છે? વાત કરી રહ્યા છે વલસાડ જિલ્લાના ધરમપુર પાસે. હું છું દિનેશ ભાટિયા. સ્કૂલની પ્રવાસ બસને આગ લાગી છે અને આગ લાગવા દરમિયાન સદનસીબે ભગવાનની મહેરબાની સમજો કે એ વખતે વિદ્યાર્થીઓ અને શિક્ષકો બસની બહાર હતા. જો બસની અંદર હોત તો કેટલાય વિદ્યાર્થીઓ ભડથું થઈ ગયા હોત, બળી ગયા હોત. તો આની અંદર કોની બેદરકારી ગણવી? સંઘ પ્રદેશ સેલવાસની શાળાના વિદ્યાર્થીઓ વિલ્સન હિલ ખાતે પ્રવાસમાં ગયા હતા અને તે દરમિયાન આ ઘટના ધરમપુરના અવધા પાસે બની હતી. વલસાડ જિલ્લાના ધરમપુરના અવધા પાસે શાળાના પ્રવાસે નીકળેલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોની બસમાં આગ લાગી ગઈ હતી. બસમાં સવાર તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો નાસ્તો કરવા માટે ઉતર્યા હતા. ભગવાનની મહેરબાની સમજો કે એ જ સમયે નાસ્તો કરવા માટે ઉતર્યા અને ત્યારે જ કોઈક કારણોસર આ બસની અંદર આગ ફાટી નીકળી. ગણતરીની મિનિટોમાં આખી બસ આગને હવાલે થઈ ગઈ હતી અને આ શાળા ખાનગી શાળા હતી. સરકારી શાળા કે ખાનગી શાળા એ પ્રશ્ન બહુ વધારે મેટર નથી કરતો, પરંતુ શાળાની અંદરથી વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જતી વખતે આ વિદ્યાર્થીઓને સલામત રીતે પાછા લાવવાની જવાબદારી એ શિક્ષકોની જ હોવી જોઈએ અને નહીં તો એ શિક્ષકોએ વિદ્યાર્થીઓને શાળામાંથી પ્રવાસમાં ના લઈ જવા જોઈએ. અને આના ઉપર ખરેખર સરકારે ગંભીરતાથી વિચાર કરવો જોઈએ, શિક્ષણ વિભાગે વિચાર કરવો જોઈએ. અવારનવાર આવી ઘટનાઓ બની રહી છે. વડોદરાની અંદર બોટની દુર્ઘટના જે બની છે એની પણ એ અંદર પણ શિક્ષણ અધિકારીને જણાવ્યા સિવાય કે કોઈ પણ પૂર્વ મંજૂરી સિવાય શાળાના શિક્ષકો છે આ વિદ્યાર્થીઓને પ્રવાસ પર્યટન માટે બોટમાં લઈ ગયા હતા અને જેની અંદર 13થી 14 વિદ્યાર્થીઓએ પોતાના જીવ ગુમાવ્યા, બે શિક્ષિકાઓએ પોતાના જીવ ગુમાવ્યા. તો આ બધી ઘટનાઓ માટે જવાબદાર કોણ છે? શા માટે વિદ્યાર્થીઓને પર્યટનમાં લઈ જવા છે? પર્યટનમાં લઈ જવા એ શિક્ષણનું કાર્ય નથી. વિદ્યાર્થીઓને પર્યટનમાં લઈ જવા, ફરવા કે ફેરવવા કે ન ફેરવવા એ વસ્તુ એની માતા પિતા ઉપર છોડી દો. શાળા એ માત્ર શાળાની અંદર બાળક આવે છે તો એની સલામતીનું ધ્યાન રાખવું જોઈએ, એના શિક્ષણનું ધ્યાન રાખવું જોઈએ, નહીં કે એને ફેરવવાનું કે પ્રવાસ પર્યટનનું. આપને આ મારા વિચારો અને વીડિયો કેવો લાગ્યો છે એ કોમેન્ટ કરીને ખાસ જણાવજો અને તમારું શું મંતવ્ય છે એ પણ કોમેન્ટમાં જણાવજો.